બા, સારું કર્યું તેમ રીહ મૂકી દીધી ને હવે અહીંયા સોફે બેહવા વહી આવ્યા હો. પાવળું ફરીને હજી કેમ બેઠા છો? હજી તમને રીહ છે મનમાં?
હા, રીહ તો જાહે જ નહીં મને મનમાંથી. આ ભાભા ઉપર એટલી રીહ ચડી છે.
એવી રીહ ન રાખવાની હોય હંસા. મેં શું તને કર્યું? બધી સોખવટ તો થઈ ગઈ છે.
તૂને દિલ મેરા તોડા, કહીં કા ના છોડા, સનમ બેવફા, ઓ સનમ બેવફા.
<laughs> અરે મારી હંસા, તે મારા હાટું ગીત ગાયું? સારું લે, હવે તો તને રીહ વહી ગઈ લાગે છે.
અરે દાદા, સારું ગીત નથી ગાયું, રીહ વહી ગઈ લાગે છે. કયો ગીતનો અર્થ તો તમને ખબર છે કે નહીં?
મને ક્યાં હિન્દી એટલું બધું આવડે છે તે ગીતનો અર્થ ખબર પડે?
એ બાનું કેવું એમ છે કે તમે એનું દિલ તોડ્યું છે અને તમે બેવફા છો એમ, બેવફાઈ કરી તમે બાની હારે, એમ બા કહેવા માંગે છે ગીતથી.
હે હંસા, તું એવું મને કહેવા માગેસ હું બે વફા નથી હો મારી હંસા. આજ તો છે ને મેં નક્કી કર્યું છે, મારે અને તારે બેને જ તે જવાનું છે ગોળો ખાવા, બીજા કોઈને હું નથી હારે લઈ જવાનો. બસ ને, હવે તો તું રાજી કે નહીં?
મારે ક્યાંય નથી આવવું તમારા હારે.
તો તાર શું ખાવું છે કે? તું જે કે ને એ ખવડાવવા લઈ જાવ તને, તું કે એ હોટલમાં લઈ જાવ.
મારે કાંઈ ખાવું બાવું નથી, બસ આ લીલીને ઘરમાંથી કાઢો એ જ હું માગું છું, બીજું કાંઈ નહીં.
તો મને ઘરમાંથી કાઢવાના સપના જોવો, હું આ ઘરમાંથી જવાની નથી, બરાબર?
જા કેમ નહીં, હું જોઈ લઉં છું. ભીસા ખેંચીને બહાર ન ઢહડીને કાઢું તો મને કહેજે લે.
માર માથામાં ક્યાં વાળ છે એટલે જ હું ટકો રાખું છું, કોઈ માર વાળ ખેહી જ ન એકે. ભીસા તો હું ખેહીશ તારા, તારે લાંબો સોટલો લીધેલો છે ઈ ખેહીને હું તને હામી બહાર કાઢીશ.
હું તમને કહી દઉં છું, એટલી બધી લવારી કરે મારા હામી એ મને નથી પોહાતું. એટલે કાં ઈ નહીં ને કાં હું નહીં, કાં એને રાખો ને કાં મને તલાક દઈ દો.
તમે ભાઈ હંપીને રહ્યો તો તમને શું વાંધો છે?
હાંપીને તો હું એના રસ જ નહીં, આજે નહીં ને કાલે નહીં. આ બધું કરવાવાળા આપણા વેવાણ જ છે. ફૂલી બેને જ કર્યું આ બધું હોળી આપણા ઘરમાં.
મારું નામ ન લેતા હો તમે હંસાબેન, મને વશમાં ન નાખતા, હું તો ન્યાય અપાવવા હાટું થઈને આવી હતી.
વાંક તો બધો આ તમારા ભાભાનો છે. એણે આવા ખેલ ન ખેલાવો તો આ બધું બને જ નહીં.
વાંક શેનો હોય એનો? પણ હવે તમે છે ને આ લીલીને ઘરમાંથી લઈને હાલતા થાવ, જાવ વેવાણ. હવે અહીંયા નથી તમારે એકેય નથી રહેવાનું, તમારે નથી રહેવાનું ને એને નથી રહેવાનું. મારી માં અહીંથી ક્યાંય નહીં જાય અને એ બધું તમારે નથી કહેવાનું. હું ક્યાં રૂની સાંભળું છું, મેં કીધું નથી બોલવું નથી બોલવું, પણ છેલ્લે મારી માને વધારે પડતું કીધું ને અહીંથી નીકળવાનું કીધું ને એટલે મારે આવવું પડ્યું. તમારથી કાંઈ નહીં કહેવાય મારી માને, કહી દઉં છું તમને. એને કોણે નીકળવું હોય
તારે જે થાય ઈ
દોઢા કર્યા હતા અહીંયા
નીકળો, મારી માનું નામ તો કોઈ
નીકળ જા, હું અહીંથી
બીજાના ન્યાય
લેતા જ નહીં, કહી દઉં
નીકળવાની નથી.
અપાવવા આવ્યા, ઈ ક્યાં મોટો
છું, નકર હેંટે નહીં રે
બોલવા માપ નથી, હું
જજ છે?
મારે કોઈની હારે.
નીકળવાની ન્યાય તો હું ગમે એને અપાવવાની જ છું.
નીકળવા દેવાની.
જા, તાર થાય ઈ કરી લે. બસ બધા બંધ થઈ જાવ, હારા નથી લાગતા આવા દેકારા કર્યા છે તે. આપણા ઘરે હોબાળા હોય એવા કોઈના ઘરે નહીં હોય. મેં તો અહીંયા પવણીને પગ મૂક્યો ત્યારનું આવું ને આવું ભાળું છું. હક તો આવ્યું જ નહીં મારે કોઈ દે ઘરમાં.
તું તો સાની માની જ રહેજે હો ધીમી વહુ, તું કાંઈ ભડીકા નથી ભાંગી નાખતી ઘરમાં. લે હક નો આવ્યું હક નો આવ્યું કરે છો તે.
મમ્મી, તમે બોલવા માપ રાખજો હો, મેં તમને નથી કીધું. તમે એકલા હું કામ માથે ઓઢી લો છો? મેં બધાને કીધું છે, તમને એકને કઈ નથી કીધું તે તમે મંડ્યા છો બોલવા.
આ લીલીને કાઢો ઘરમાંથી, નકર હું વકીલ બોલાવું છું, મારે તલાક જોઈતી છે.
ડોશીને તલાક દઈ દો. ધમકી કોને મારે છે? હું કઈ નથી જવાની આ ઘરમાંથી.
હંસા, તને વાંધો હું છે આ લીલીથી ઈ તો કે તું મને.
હું એનો મોગો જોવા નથી માંગતી, અહીંયા સોફે ચડીને બેસે છે એ મારે મેળ નથી આવતો.
એક કામ કરો લીલીબા, તમે છે ને હવે અમારા ગોગાભાઈની ખુરશીમાં બેહો. ગોગાભાઈને અંદર રૂમમાં જ રહેવા દેશું અને ક્યારેક બેહારવા હશે ને તો એ તો હવે હેઠે બેસી જશે. એ કાંઈ એટલા બધા તોફાની નથી બિચારા. હો જાશે, જેમ કહીએ એમ જ્યાં કહીએ ત્યાં બેસી જાય. એટલે લીલીબા, હવે તેમ છે ને સોફે ન બેહતા અને આ ગોગાભાઈની ખુરશીમાં બેસજો, એટલે તમારે કોઈને કાંઈ વાંધો જ ન આવે. હો, હવે હું ખુરશીમાં બેસીશ. આમથી તે હું ત્યાં હંસલીને મોઢું નથી જોવા માંગતી. આ ઓધા દાદા કેમ નથી દેખાતા હવારના? હે દાદા, કે વયા ગયા ઈ તમારા ભાઈબંધ?
હા, વૈયા ગયા. એ મારા હાળા બાંધણ કરવા આવ્યા હતા ને તે બી ગયો એનથી, તે વયો જ ગયો ઈ કે મારે હવે અહીં નથી રહેવું.
હાશ, તો તો બહુ સારું. એકની તો માથાકૂટ ગઈ, એક તો ઓછું થયું ઘરમાંથી. હે મમ્મી, હવે તો આપણે મહેમાનનું ને ભૂતળાનું ને બધાનું જમણવાર થઈ ગયું, બધા ઘરના કામ પતી ગયા. હવે આપણે આ જીગલી બેનની સગાઈ નથી કરી નાખવી? અમે જીગાલાલના પાણીપુરી ખાવા ગયા ને ત્યારે ઈ સંભાળતા હતા. ઈ કહેતા હતા કે અમાર સગાઈની કેમ કોઈ વાત નથી કરતું, તમારે નથી વિચાર તો મને કહી દેજો તો હું પછી બીજે જોવા માંડું, એમ કહેતા હતા. આવું હારું માગું હાથમાંથી જાવા ન દેવાય હો મમ્મી.
હા હો, નાની બેનની વાત હાચી છે. આવું સારું માગું જવા ન દેવાય. કેવી મોટી પાણીપુરીની દુકાન કેવી હારી હાલતી હતી, કેટલી તો ટ્રાફિક હતી. જીગાલાલને જવાબ દેવાની નવરાઈ નહોતી રહી. મેં હવે બંધ રાખ્યું છે ન્યા, મારે નથી ન્યા કરવું. કેમ, હું વાંધો પડ્યો તમને? એને હું પૂછતી હતી કે ફરવા કેદી જવું છે આપણે, તો એણે મને જવાબ જ ન આપ્યો. મૂંડો હલાવ્યા રાખ્યા આમને આમને. એમાં મારે હું એનો જવાબ સમજવો? હા સમજવો, ના સમજવો, હું સમજવો? અને ઊભા રહીને વાતય નથી કરી એને મારા હારે. <laughs> હું તમારા વખાણ કરવા જીગલી બેન, તમે પાણીપુરી ખાવા બધે જાવ જ છો, તમે નથી ભાતા. એ પાણીપુરી વાળા બધા કેટલી ઝડપથી પાણીપુરી બનાવતા હોય, એમાંય આપણા જીગાલાલને તો કેટલી ટ્રાફિક થાય. એ મોઢું આમ આમ હલાવીને તમને જવાબ નહોતા દેતા. એ એટલી ઝડપથી પાણીપુરી બનાવતા હતા ને એટલે એનું મોઢું આમને આમને હલતું હતું. અને અત્યારે તમને જવાબ ન દીધો એમાં શું થઈ ગયું? એમાં કંઈ ના ન પાડી દેવાની હોય. ધંધો તો સારો કરે છે ને એ જોવાનું હોય. અત્યારના બધાને તો આ ફરવા પહેલાં જોઈએ, ધંધો થાય કે ન થાય. તે ફરવા તો જોઈએ જ ને, તો પછી ફરવું ક્યારે? ધંધામાં ને ધંધામાં રહેતો.
ઈ વાત તારી હાશી મારી બેન, પણ પેલા છે ને પૈસો ભેગો કરી લેવાય, પછી નિરાંતે ફરાય. ફરવાની ઉંમર કઈ એમ વહી ન જાય, ગઢે ગઢપણે ફરી શકાય, છેલ્લે જાત્રામાં જવાય, એમાં શું થઈ ગયું?
બોલો લ્યો, અમાર જીગલી બેનને ધંધો મૂકીને ફરવા જવું છે. મારા વાલા ફ્રેન્ડ, તમારો શું જવાબ છે? પેલા ફરવા જવાય કે પેલા ધંધો કરાય? કોમેન્ટમાં જવાબ આપજો અને આગળના સારા સારા વિડીયા જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.